સહજતાની પાછળના અને ભક્તિની પાછળના જે વખાણ, જે પ્રશંસા હોય ને કે આ આ તો બહુ ભક્તિ કરે, આ તો સવારે ચાર વાગે ઉઠે, આ તો રાત્રે બાર વાગે સુવે, આખો દિવસ લાલાને સાચવે, આ કરે તે કરે, એ બધાની પ્રશંસાએ આપણને અહંકાર આપી દે. અને એટલા માટે શું કહ્યું છે કે કનૈયાને માન સાથે બહુ વેર છે.
સાંભળ બેની હરી રીઝિયાની રીતડી હો,
સાંભળ બેની હરી રીઝિયાની રીતડી,
હે મોહન વરને માન સંગાથે વેર જો,
મોહન વરને માન સંગાથે વેર જો,
હે સાધન સર્વે માન બગાડે પડ વિશે,
સાધન સર્વે માન બગાડે પડ વિશે,
હે જેમ બળ્યું પયસા કર માહી ઝેર જો,
જેમ બળ્યું પયસા કર માહી ઝેર જો,
હે સાંભળ બેની હરી રીઝિયાની રીતડી,
સાંભળ બેની હરી રીઝિયાની રીતડી. કેવી સુંદર વાત કહી છે ને. આ ભજન આવે એટલે તાળી પાડવાની વાતો નહીં કરવાની. આ તો ભજન આવે ને એટલે આમ જાણે ક્યારના આમ હોલ્ડ કરીને બેઠા હતા કે આ કહેવાનું છે, એ બાજુવાળાને સાંભળો સાંભળો એમ નહીં. હરીને રીઝવવાની રીત કે ભગવાનને રીઝવવા છે, ભગવાનને મનાવવા છે, ભગવાનને પોતાના કરવા છે. જેમ મહાપુરુષો પોતાના જીવનના અનુભવ કહે ને કે મને લાલાની આ અનુભૂતિ થઈ, મને કનૈયાએ આ ચમત્કાર આપ્યો. સાંભળીએ કે નરસિંહ મહેતા માટે શામળશા શેઠ બનીને કનૈયા આવ્યા. સાંભળીએ કે મીરાબાઈના ઝેરના કટોરા એ કૃષ્ણએ પીધા. તો આપણને એવી ઈચ્છા થાય ને, ભક્ત હૃદયને એવી ઈચ્છા થાય કે મારો પ્રભુ મને પણ અનુભૂતિ કરાવે. તો એ હરીને રીઝવવાની રીત કેવી છે? તો મોહન વરને માન સંગાથે વેરજો. ક્યાં કનૈયાને છે ને અભિમાન સાથે બહુ મોટું વેર છે. અભિમાની થયા તો એમને ગમે નહીં.
એમને કેવા ગમે? ગાંડા ગેલા ભગત ગમે. અને થોડું પણ માન જો આવી ગયું અને પ્રભુને જો આપણે પ્યારા હોઈએ, ભગવાનને જો આપણે વાલા હોઈએ ને, તો આપણને ધડામથી પાડે. બહુ અહંકાર માથે ચડ્યો છે, લે બેટા જરાક ઠોકર ખા. એટલે ઠોકર ખાઈએ ત્યારે ત્યારે જોવું કે ક્યાંક મારામાં અહંકાર તો નથી આવી ગયો કોઈ વાતનો, કે મારા પ્રભુ મને સમજાવી રહ્યા છે. એટલે શું કહ્યું છે કે કનૈયાને માન સાથે વેર છે. અને તમે કેટલા પણ ભક્તિભાવ કરો, એક પગે ઊભા રહો, કરોડો જાપ કરો, આખો ચતુર્માસ ઉપવાસ કરો કે આખું વર્ષ ઉપવાસ કરો કે આજીવન એકાદશી કરો, અભિમાની થયા તો પ્રભુની પ્રાપ્તિ અસંભવ. અભિમાની થશો તો ભગવાનની પ્રાપ્તિ થવાની નથી. બહુ વિનમ્રતા કે શું કહ્યું છે કે ભક્તિમાં વિવેક હોવો જોઈએ. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદાવે અજ્ઞાન હેતુ કૃત મોહ મદાંધકાર નાશમ વિધાય હિ તદોદયતે વિવેક. કે જ્યારે ભાગ્યનો ઉદય થાય ને ત્યારે સત્સંગની પ્રાપ્તિ થાય. અને સત્સંગ શું કરે? તો આપણા હૃદયની અંદર જે મોહ અને મદરૂપી અંધકાર છે એનો નાશ કરીને વિવેકને જાગૃત કરે.